મિત્રો, એક પ્રશ્ન વિચારો. ચોમાસામાં જ્યારે આપણું પાચન નબળું પડે છે, આપણને ભૂખ ઓછી લાગે છે અને આપણને ગેસ થાય છે, ત્યારે આપણે ગેસની ગોળી લેવી જોઈએ, ઈનો પીને ચલાવી લેવું જોઈએ કે આપણા ખોરાક ઉપર ધ્યાન આપવું જોઈએ? તમારામાંથી મોટા ભાગનો જવાબ હશે કે આપણા ખોરાક ઉપર ધ્યાન આપવું જોઈએ, ખરું ને? તો મિત્રો, ચોમાસામાં આપણે જે પણ કાંઈ ખોરાક લઈએ છીએ તેની અસર આપણા શરીર પર પડે છે અને એટલે જ આજે હું તમને 5 એવી વસ્તુ વિશે જણાવીશ કે તેને જો ચોમાસામાં લેવામાં આવે તો આપણી પાચન શક્તિ સારી રહે છે, ગેસ એસિડિટી જેવી સમસ્યા થતી નથી અને સાથે જ આપણી રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે. તો ચાલો આજના વિડીયોમાં આપણે જોઈએ કે આ 5 અદ્ભુત વસ્તુ કઈ છે અને તેને લેવાથી આપણા શરીરમાં શું ફાયદા થાય છે. નમસ્કાર, હું છું ડૉક્ટર રિદ્ધિ પંડ્યા, સંજીવની આયુર્વેદ હોસ્પિટલ, ગાંધીધામ, કચ્છથી. મિત્રો, ચોમાસામાં વાદળછાયું વાતાવરણ હોય છે, જેને કારણે આપણી પાચન શક્તિ નબળી પડે છે, સાથે જ શરીરમાં વાત દોષ વધે છે. હવા ભેજવાળી હોય છે, જેને કારણે આપણને ભૂખ ઓછી લાગવી, આપણી પાચન શક્તિ નબળી પડવી, જમ્યા પછી પેટ ભારે થવું કે પેટ ફૂલાઈ જવું, ગેસ થવો જેવી અનેક સમસ્યાઓ ચોમાસામાં થાય છે. નાના બાળકોને પણ શરદી, ઉધરસ કે ઝાડા ઉલટી જેવી સમસ્યા થાય છે અને આપણા ઘરમાં રહેલા વડીલોને આ સમયે વા કે સાંધાના દુખાવા વધી જાય છે. આ બધી જ સમસ્યાથી બચવા માટે આપણે ચોમાસામાં એવો ખોરાક લેવો જોઈએ કે જે પચવામાં હલકો હોય, શરીરમાં વાત દોષને ઓછો કરે અને સાથે જ આપણી રોગ પ્રતિકારક શક્તિ વધારે. અને આ ખોરાકમાં સૌથી પહેલા નંબરે આવે છે આદુ. મિત્રો, આયુર્વેદમાં આદુને આદ્રક કહેવામાં આવે છે અને તેના ગુણો વિશે આચાર્ય કહે છે કે આદ્રિકા ભેદિની ગુર્વી તીક્ષ્ણોષ્ણા દીપની મતા. આદુ દીપનીય ગુણ ધરાવે છે, એટલે કે તે આપણા શરીરમાં જઠરાગ્નિ પાચન શક્તિને વધારે છે. મોડર્ન રિસર્ચ મુજબ આદુમાં જિંજેરોલ નામનું તત્વ આવેલું હોય છે, જે આપણી પાચન શક્તિને વધારવા માટે ખૂબ ઉપયોગી છે. જે લોકોને ચોમાસામાં ભૂખ ઓછી લાગતી હોય, પેટમાં ગેસનો ગોળો બનતો હોય તેવું લાગતું હોય, આ ગેસ ઉપરથી કે નીચેની બાજુએથી છૂટતો ન હોય, જમ્યા પછી જેમનું પેટ ભારે થઈ જતું હોય કે પેટ ફૂલાઈ જતું હોય, આ તમામ વ્યક્તિઓ માટે ચોમાસામાં આદુ લેવાથી ખૂબ સારો ફાયદો થાય છે. હવે આપણને એ પ્રશ્ન થાય કે આ આદુને કઈ રીતે લેવું? તો ચોમાસામાં જમવાની શરૂઆત કરતાં પહેલાં આદુ લેવું જોઈએ. આ માટે થોડુંક આદુ ખમણી લેવું જોઈએ અથવા તો 1 ચમચી જેટલો આદુનો રસ લેવો જોઈએ અને તેમાં 1 ચપટી જેટલું સિંધાલુણ મીઠું નાખીને જો આદુને લેવામાં આવે તો તે આપણી પાચન શક્તિને વધારે છે, અને ચોમાસામાં થતા અનેક પ્રકારના રોગોથી બચાવે છે. આ ઉપરાંત દાળ અને શાકમાં પણ આદુનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ. મિત્રો, કેટલાક ચામાં પણ આદુનો ઉપયોગ કરે છે, પણ આયુર્વેદ મુજબ ચામાં આદુ નાખીને લેવાથી તે વિરુદ્ધ આહાર બને છે. તેના બદલે તમે ચામાં સૂંઠ નાખીને ઉપયોગ કરી શકો છો. પણ ખાસ ધ્યાન રાખવું, જેમની પિત્તની કે ગરમીની પ્રકૃતિ હોય, જેમને ચામડીનો રોગ થયો હોય, જેમને વા કે સાંધાના દુખાવા થતા હોય કે જે બહેનોને માસિક વધારે આવતું હોય તેમણે આ આદુનો ઉપયોગ ન કરવો જોઈએ. આ તમામ વ્યક્તિઓએ આદુને બદલે કાચું જીરું અને સાકર નાખીને જમ્યા પહેલાં લેવું જોઈએ. કાચું જીરું અને સાકરનું મિશ્રણ લેવાથી તેમને આદુ જેવા જ ફાયદા મળે છે. ચોમાસામાં બીજા નંબરની ઉપયોગી વસ્તુ છે મધ. મિત્રો, આયુર્વેદ મુજબ મધ એ વરસાદની ઋતુની સૌથી બેસ્ટ દવા છે, કારણ કે મધ એ લઘુ એટલે કે પચવામાં હલકું છે, સાથે જ આપણા શરીરમાં પાચન શક્તિને વધારે છે. મિત્રો, તમારામાંથી ઘણા બધાને એવો અનુભવ હશે કે ચોમાસામાં ઉકળાટને કારણે જે બફારો થાય છે તે ખૂબ અસહ્ય લાગે છે. તો આ બફારાને ઓછો કરવા માટે મધનો ઉપયોગ કરવો જોઈએ. તે બફારાને તો ઓછો કરે જ છે, સાથે સાથે શરીરમાં કફ પણ કરતું નથી. તો આ મધનો ઉપયોગ આપણે કઈ રીતે કરી શકીએ? તો આ મધનું પાણી બનાવીને તેનો ઉપયોગ કરવો જોઈએ. તો મધનું પાણી કઈ રીતે બનાવવું? તો આ માટે 1 લીટર જેટલું પાણી લ્યો, તેને ઉકળાવો. 200 ml જેટલું પાણી બળી જાય અને 800 ml જેટલું પાણી બાકી રહે ત્યારે તેને ગાળી ઠંડુ કરી તેમાં 2થી 3 ચમચી મધ નાખી આ પાણીનો ઉપયોગ કરો. મિત્રો, એક વાત ખાસ ધ્યાનમાં રાખો, મધને આયુર્વેદ મુજબ ક્યારે પણ ગરમ ન કરવું જોઈએ કે ગરમ વસ્તુ સાથે ન લેવું જોઈએ. આમ કરવાથી તે વિરુદ્ધ આહાર બને છે. કેટલાક લોકો વજન ઘટાડવા માટે ગરમ પાણી, લીંબુ અને મધનો ઉપયોગ કરે છે, જે આયુર્વેદ મુજબ વિરુદ્ધ આહાર બને છે. માટે મધનો ઉપયોગ હંમેશા આ રીતે પાણી ઠંડુ કરીને જ કરવો જોઈએ અને આ પાણીને રાતવાસી ન રાખવું જોઈએ. સવારે બનાવેલું પાણી સાંજ સુધી વાપરી લેવું જોઈએ. વિડીયો જોતી વખતે તમારામાંથી ઘણા બધાને એવો પ્રશ્ન થશે કે મેડમ, મને ડાયાબિટીસ છે તો શું મધ લઈ શકું? તો જો તમારી પાસે 1 વર્ષ જૂનું મધ હોય તો તેનો તમે ડાયાબિટીસમાં ઉપયોગ કરી શકો છો અને સાથે જ જો તમારું ડાયાબિટીસ કંટ્રોલમાં રહેતું હોય તો પણ તમે મધનો ઉપયોગ કરી શકો છો. માટે ચોમાસામાં મધનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ. ચોમાસામાં ત્રીજા નંબરનો સૌથી ઉપયોગી ખોરાક છે યુષ. યુષ એટલે કે ઓસામણ.
આપણે જેને સાદી ભાષામાં ઓસામણ કહીએ છીએ તેને આયુર્વેદમાં યુષ કહેવામાં આવે છે. મહર્ષિ ચરકે ચોમાસામાં મુદ્ગયુષ એટલે કે મગનું ઓસામણ લેવાનું કહ્યું છે ને તેના ગુણો વિશે આચાર્ય કહે છે કે કફગ્નો દીપનો હૃદય. ચોમાસામાં જ્યારે આપણને ભૂખ ઓછી લાગતી હોય, આપણી પાચન શક્તિ નબળી પડી હોય, તે સમયે જો મગનું ઓસામણ લેવામાં આવે તો તે આપણી પાચન શક્તિને વધારે છે, કફને ઓછો કરે છે અને સાથે જ શરીરમાં શક્તિ આપે છે. અને એટલે જ ચોમાસામાં જો સવારે નાસ્તામાં કે રાત્રે ઓછી ભૂખ લાગે ત્યારે મગનું ઓસામણ લેવામાં આવે તો તે શરીરમાં અદ્ભુત ફાયદો કરે છે. પણ આ ચોમાસાની ઋતુમાં મગના ઓસામણને હંમેશા ગાયના ઘીમાં જીરું નાખીને વઘારીને જ લેવું જોઈએ. આમ કરવાથી તે શરીરમાં વાત દોષને ઓછો કરે છે અને સાથે જ રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં ખૂબ ઉપયોગી છે. ચોમાસાની ચોથી અદ્ભુત વસ્તુ એટલે અથાણું. મિત્રો, તમને આશ્ચર્ય થશે કે આયુર્વેદમાં અથાણું ખાવાનું કહ્યું છે? આયુર્વેદ ડૉક્ટર તો અથાણું ખાવાની ના પાડે છે, પણ આયુર્વેદના આચાર્યોએ વરસાદની ઋતુને અથાણું ખાવાની સૌથી બેસ્ટ ઋતુ ગણી છે. તમને એમ પ્રશ્ન થશે કે એવું કેમ? તો મિત્રો, આપણે બધા જ જાણીએ છીએ કે ચોમાસામાં આપણા શરીરમાં વાત દોષ વધે છે અને મોટા ભાગના અથાણાની બનાવટમાં આપણે તેલ અને મીઠાનો ઉપયોગ કરીએ છીએ. આ તેલ અને મીઠું આપણા શરીરમાં વાત દોષને ઓછો કરે છે. સાથે જ મોટા ભાગના અથાણા ખાટા હોય છે. આયુર્વેદ મુજબ આ ખાટો રસ એટલે કે અમ્લ રસ આપણી પાચન શક્તિને વધારે છે અને સાથે જ વાત દોષને ઓછો કરે છે. અને એટલે જ આયુર્વેદના આચાર્યોએ અથાણું ખાવા માટે વરસાદની સિઝનને બેસ્ટ ગણી છે. ચોમાસા દરમિયાન બધા જ અથાણામાં બીજોરાનું અથાણું ખાવું સૌથી બેસ્ટ છે. આ ઉપરાંત તમે ચણા મેથીનું અથાણું, લીંબુનું અથાણું કે આમળાના અથાણાનો પણ ઉપયોગ કરી શકો છો. પણ ખાસ ધ્યાન રાખવું, જો તમારી પિત્તની એટલે કે ગરમીની પ્રકૃતિ હોય, જો તમને ચામડીનો કોઈ પણ રોગ થયો હોય, જેમને વા કે સાંધાના દુખાવા થતા હોય કે જે બહેનોને માસિક વધારે આવતું હોય તેમણે અથાણાનો ઉપયોગ ન કરવો જોઈએ. તો આવા વ્યક્તિઓએ અથાણાને બદલે શું લેવું જોઈએ? તો તેને બદલે આચાર્યોએ આમળાનો મુરબ્બો લેવાનું કહ્યું છે. આવા વ્યક્તિઓ અથાણાને બદલે જો આમળાનો મુરબ્બો લેશે તો તેનાથી તેમને અથાણા જેવા જ ફાયદા થશે. માટે જેમની પિત્તની એટલે કે ગરમીની પ્રકૃતિ હોય તેમણે આમળાનો મુરબ્બો લેવો ખૂબ ઉપયોગી છે.
પાંચમા નંબરની અને ચોમાસાની સૌથી ઉપયોગી વસ્તુ એટલે ગરમ પાણી. આપણને બધાને અનુભવ છે કે જ્યારે ચોમાસું આવે ત્યારે આપણું પાચન નબળું પડે છે, ભૂખ ઓછી લાગે છે અને એટલે જ આપણે જે પાણી પીએ છીએ તેને પણ પચાવવું પડે છે અને એટલા માટે જ આયુર્વેદના આચાર્યોએ ચોમાસામાં ગરમ પાણી પીવાનું કહ્યું છે. ગરમ પાણીને આયુર્વેદમાં ઉષ્ણોદક કહેવામાં આવે છે. ઉષ્ણ એટલે કે ગરમ અને ઉદક એટલે કે પાણી. આ ગરમ પાણીના ફાયદા વિશે આચાર્ય જણાવે છે કે શ્વાસ કાસ જ્વર હરમ પથ્યમ ઉષ્ણોદકમ. ગરમ પાણી ચોમાસામાં શ્વાસ કે ઉધરસની તકલીફ હોય તેને ઓછી કરે છે. તે વાયુનું અનુલોમન કરે છે, આપણી પાચન શક્તિને વધારે છે, વાત દોષને ઓછો કરે છે. ગરમ પાણી પેટમાં અપચાને દૂર કરે છે. માટે ચોમાસામાં હંમેશા ગરમ પાણીનો જ ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, મારી ઓપીડીમાં ઘણા બધા પેશન્ટ મને એવી ફરિયાદ કરતા હોય છે કે મેડમ, હું જ્યારે પણ ગરમ પાણી પીવું ત્યારે મને એસિડિટી થઈ જાય છે, પેશાબમાં બળતરા થાય છે અને મારું વજન ઘટે છે, તો મારે શું કરવું જોઈએ? તમારામાંથી પણ ઘણા બધાને આવો પ્રશ્ન હશે. તો આવા વ્યક્તિઓએ પાણીને ઉકાળીને ઠંડુ કરીને પીવું જોઈએ. આયુર્વેદ મુજબ જેમની પિત્તની એટલે કે ગરમીની પ્રકૃતિ હોય, જેમનું દુબળું પાતળું શરીર હોય, જેમની ચામડી સૂકી રહેતી હોય, તેવા વ્યક્તિઓએ ગરમ પાણી ન પીવું જોઈએ. તેને બદલે તેમને પાણીને ઉકાળીને, અડધું બાળીને, ઠંડુ કરીને લેવું જોઈએ. આમ લેવાથી તેમને ગરમ પાણી પીવા જેટલા જ ફાયદા મળે છે. પણ આ ઉકાળેલા પાણીને હંમેશા સવારથી સાંજ સુધી ચાલે તેટલું જ બનાવવું જોઈએ. રાતવાસી પાણીનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ. આમ આદુ, મધ, મગનું પાણી, અથાણું અને ગરમ પાણી, આ 5 વસ્તુ જો ચોમાસામાં લેવામાં આવે તો તેનાથી આપણે સ્વસ્થ રહી શકીએ છીએ, આપણા પરિવારને સ્વસ્થ રાખી શકીએ છીએ અને સાથે જ વરસાદની ઋતુનો પણ આનંદ લઈ શકીએ છીએ. કારણ કે ભોજન એ જ દવા છે, જો તેને ઋતુ મુજબ લેવામાં આવે તો. મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી જરૂરથી શેર કરો, જેથી તેઓ પોતાના પરિવારને સ્વસ્થ રાખી શકે અને સાથે પોતે પણ સ્વસ્થ રહી શકે. આયુર્વેદની આવી જ સાચી માહિતી મેળવવા માટે અમારા વિડીયોને જોતા રહો. આયુર્વેદ અપનાવો, સ્વસ્થ રહો.